આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મેઘાલય અને આસામના 3 દિવસના પ્રવાસે જશે. પહેલા દિવસે રાષ્ટ્રપતિ તુરા ખાતે પીએ સાંગમા સ્ટેડિયમ ખાતે મેઘાલય રમતોત્સવનું ઉદઘાટન કરશે. મંગળવારે રાષ્ટ્રપતિ બાલજેક વિમાનઘર પર સ્વસહાય જૂથોના સભ્યોને સંબોધન કરશે. તેમજ વર્ચ્યુઅલ માધ્યમથી નવા સંકલિત વહીવટીતંત્ર સંકુલ માટેની શિલાન્યાસ વિધિ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના 1 લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કરશે. આ પ્રસંગે તેઓ આ કાર્યક્રમના લાભાર્થીઓ સાથે ચર્ચા પણ કરશે. ગયા વર્ષના નવેમ્બર મહિનામાં સમાજના સૌથી નબળા જનજાતીય સમૂહોના સામાજિક આર્થિક કલ્યાણ માટે પીએમ જનમન અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે જાડા બરછટ અનાજને પ્રોત્સાહન આપવાને કારણે નાના ખેડૂતો અને દેશના યુવાન ઉદ્યમીઓને ફાયદો થાય છે. તેમણે કહ્યું કે મિલેટ એટલે શ્રી અન્નના ઉત્પાદન સાથે જોડાયેલા 3 કરોડથી વધુ ખેડૂતોને સીધો લાભ થઈ રહ્યો છે. વધુમાં કહ્યું કે શ્રી અન્ન વિશે જનજાગૃતિ ફેલાઈ રહી છે અને ઘણા યુવાનો શ્રી અન્નને લગતા સ્ટાર્ટઅપ શરૂ કરી રહ્યા છે. ગઈકાલે માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગનના નિવાસસ્થાને યોજવામાં આવેલ કાર્યક્રમમાં નરેન્દ્ર મોદીએ આ મુજબ કહ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે બનાસકાંઠાના દિયોદરમાં આવેલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે વિશાળ જનમેદનીને સંબોધશે અને બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તથા વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે ભીલડી ખાતે નિર્માણ પામનાર Banas Bovine and Breed Research Centre સહિત બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. તેમજ મંત્રી શ્રી શાહ RRU કેમ્પસ ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને પોલીસની જુદા જુદા પ્રકલ્પોનું લોકાર્પણ કરશે. સમગ્ર રાજ્યમાં નાના મોટા ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા ગઈકાલે મકરસંક્રાંતિથી એક સપ્તાહ સુધી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મંદિર ખાતે સ્વચ્છતા સફાઈ અભિયાનની શરૂઆત કરી હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર અવસરને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રીએ દેશભરના એક અઠવાડિયા સુધી સ્વચ્છતા અભિયાનમાં જોડાવા સૌને આહવાન કર્યું હતું. કચ્છમાં પણ મંદિરોના પરિસરમાં સ્વચ્છતા અભિયાન હેઠળ સ્વચ્છ કરવામાં આવી રહ્યા છે.
અંજાર તાલુકાના બુઢારમોરા ગામ નજીક આવેલી સ્ટીલ કંપનીમાં આગ લાગવાથી 10 જેટલા કામદારો ગંભીર રીતે દાઝી જવાથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમાં 4 શ્રમિકોની હાલત અત્યંત ગંભીર દર્શાવાઈ રહી છે. સ્ટીલની કંપનીમાં સ્ટીલ ઓગાળતી વખતે આગની દુર્ઘટના થવા પામી હતી. સૂર્યના મકર રાશિમાં પ્રયાણના તહેવાર મકર સંક્રાંતિને કચ્છમાં પણ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. ઉત્સાહી પતંગબાજો બાળકો અને યુવાનો સવાર પડતા જ પતંગ ચગાવવા ધાબા ઉપર મ્યુઝિક સિસ્ટમ ગોઠવીને પતંગ ચગાવવાની સાથે ચીકી બોરની મજા માણી હતી. તદુપરાંત ભુજ સહિત જિલ્લામાં 15 જેટલા સ્થળોએ વન વિભાગના યોગદાનથી કરુણા અભિયાન હેઠળ ઘાયલ પક્ષીઓની સારવારમાં વ્યસ્ત બન્યા હતા. ધાર્મિક લોકો દેવદર્શન સાથે દાન પુણ્ય કરવામાં આવ્યું હતું. જ્યારે ભચાઉ પટેલ બોર્ડિંગના છાત્રોએ પતંગબાજીથી દૂર રહીને સૂર્ય નમસ્કાર દ્વારા ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ભારતે અફઘાનિસ્તાનની બીજી ટી-20 મેચમાં 6 વિકેટે હરાવી શ્રેણી 2-0 મેચ સાથે જીતી લીધી છે. ઇન્દોર ખાતેની બીજી ટી-20 મેચમાં અફઘાનિસ્તાનની ટીમે 172 રન કર્યા હતા. જવાબમાં ભારતીય ટીમે 4 વિકેટ ગુમાવી 173 રન કરી મેચ જીતી લીધી હતી. શિવમ દુબે 63 અને રિંકુ સિંહ 9 રન કરી અણનમ રહ્યા હતા. યશસ્વી જયસ્વાલે સૌથી વધુ 68 અને વિરાટ કોહલીએ 29 રન કર્યા હતા. ગઈકાલે ઉત્તરાયણ પર્વમાં ઉડતા પતંગ અને તેની દોરથી ઘાયલ થયા પક્ષીઓની સારવાર માટે વિવિધ સંસ્થાઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ભુજમાં અરહમ સેવા ગ્રુપ દ્વારા આરટીઓ સર્કલ અને એચડીએફસી બેંક પાસે ઘાયલ પક્ષીઓની સારવાર કરી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.